હાલ GUJARAT માં ચોરો ચોરી કરવા આવ્યા છે તેવી અફવાઓ ચાલી રહી છે. આ મામલે VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે અફવાઓથી ગભરાવું નહીં અને કાયદો હાથમાં લેવો નહીં. હાલ રાજ્યની સાથે VADODARAમાં પણ ચોર ઈસમો ચોરી કરવા આવ્યા છે તેવી અફવાએ જોર પકડ્યું છે. ગામે ગામ ડરનો માહોલ છે. એવામાં આજ દિન સુધી પબ્લિક દ્વારા જે લોકોને પડકારવામાં આવ્યા તમામ નિર્દોષ નીકળ્યા. VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા લોકોને અપીલ કરી રહ્યા છે કે આવી અફવાથી દૂર રહો. આવામાં ક્યાંક ને ક્યાંક લોકો જાતે સજા આપવા માટે તૈયાર થઈ ગયા છે. કદાચ એવું ના બને કે ભીડનો ભોગ કોઈ બેકસૂર બને અને મૃત્યુ થાય. મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈઓ આ મામલે દરરોજ બેઠક કરી રહ્યા છે, જેથી લોકો આ અફવાથી દૂર રહે. કાલે તરસાલી ખાતેથી પબ્લિક દ્વારા ચોર ચોર કરી બે નિર્દોષ વ્યક્તિને પકડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. બે વ્યક્તિના શરીર પર ઈજા હતી. માનવતાને શર્મસાર કરે એવી ઘટના બની હતી. વિસ્તારના આગેવાન ભાગ્યાભાઈ દ્વારા વિસ્તારના લોકોને જાગૃત કરવામાં આવ્યા કે તમે લોકો આવી અફવાથી દૂર રહો છો. કદાચ તમને આવા કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ દેખાય તો પોલીસને જાણ કરો. પોલીસ એને લઈ જશે, તપાસ કરશે. તમે કોઈને માર ના મારતા. જાહેર જનતાને અપીલ કરું છું, આવા કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ આપને દેખાય તો પ્લીઝ પોલીસને જાણ કરો. પોલીસ તમારી કામગીરી કરશે.
VADODARA શહેર અને રાજ્યમાં દિન પ્રતિદિન મહિલાઓ અને બાળાઓ સુરક્ષિત નથી એનો વધુ એક દાખલો છેલ્લા એક અઠવાડિયાથી બન્યો છે. VADODARA શહેરની મકરપુરા વિસ્તારની અંદર આવેલ સેન્ટ બેસિલ સ્કૂલની એક ચાર વર્ષની બાળા છે, જેના છેલ્લા ઘણા સમયથી પેર એટલે ટીચર દ્વારા અને આયા દ્વારા મેન્ટલી અને ફિઝિકલી પુષ્કળ પ્રકારની હેરેસમેન્ટ કરવામાં આવેલી છે. છેલ્લા એક અઠવાડિયા સુધી એ બાળા હોસ્પિટલની અંદર રહી છે. આજે બાળાને રજા આપવામાં આવી છે. ત્યારે VADODARA પેરેન્ટ એસોસિએશનને વાલીએ કરેલ વિનંતી અને મદદની ઓજાગરે આવી અને VADODARA પેરેન્ટ્સ એસોસિએશન આ વાલીની વહારે આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર આજ સવારથી આ બાબતે અમે રજૂઆત કરી અને તપાસની વાતચીત કરેલી છે. ત્યારે અહીંના જે પોલીસ અધિકારી છે એમનું એવું કહેવું છે કે આ ગુનાની અંદર આયા જ ગુનેગાર છે. હું એમ કહેવા માંગુ છું કે જ્યારે લેક ઝોન થયો તો શું લેક ઝોનના ઓનરને આ એના આરોપી નથી બનાવ્યા? તો આ કેસની અંદર પણ જે શાળા સંચાલક છે, જે પ્રિન્સિપાલ છે, જે શિક્ષક છે અને જે આયા છે, જે પણ લોકો આ બાળકીને યાતનાઓ પહોંચાડવાની અંદર જવાબદાર હોય એ તમામના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પોલીસ પ્રશાસન એમ કહેવા માંગે છે કે અમે આયા અને ટીચરને આરોપી બનાવીશું, પરંતુ અમને આટલી કામગીરીથી આટલા એનીથી સંતોષ નથી. આવતીકાલે આ જ બાબતને લઈ આની અંદર જે પણ લોકો નીકળી આવે અને મૂળ મેનેજમેન્ટની ભૂલ છે, શા માટે સીસીટીવી ફૂટેજની અંદર બાળકી સાથે થયેલ અત્યાચારો તમે જોયા નહીં? શા માટે પ્રિન્સિપાલે આની નોંધ લીધી નથી? શા માટે શિક્ષકે આની નોંધ લીધી નથી? કેવી રીતે આ ટ્રસ્ટીઓ આની અંદર કેમ આંખે પાટા બાંધીને બેસી રહ્યા? આ તમામ મુદ્દાઓ અંતર્ગત અમે આવતીકાલે VADODARA પોલીસ કમિશનર સાહેબશ્રીને મળીશું અને આની અંદર જે કંઈ પણ લાગતા વળગતા હોય, એમાં મેનેજમેન્ટ હોય, પ્રિન્સિપલ હોય, સંચાલકો હોય, ટ્રસ્ટીઓ હોય, જે કંઈ પણ લોકો આની અંદર દોરી સંચારની અંદર જે કંઈ પણ આ બાળાઓને હેરાન કરવામાં જે પણ દોષી છે એ તમામ એફઆઈઆરની અંદર દાખલ થવા જોઈએ અને તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે આ જ મુદ્દે આવતીકાલે VADODARA પોલીસ કમિશનર સાહેબશ્રીને મળી અને રજૂઆત કરીશું.
જે સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કેવું વલણ અપનાવ્યું છે?
સ્થાનિક પોલીસ સ્ટેશન બંને બાજુની વાતો સાંભળે છે, પણ એ તો એક નાની બાળાનો કિસ્સો છે. અરજી અમે આપીએ છીએ, અમે કહીએ છીએ અરજીની અંદર અમે ઓછી કરી આપો, તો કે આ કેસની અંદર અરજીની કોઈ જરૂર નથી, અમે સીધા પોસ્કોની ફરિયાદ દાખલ કરી રહ્યા છે. તો શા માટે એક અઠવાડિયા પહેલાં આ જ વાલીએ આ જ પોલીસ સ્ટેશનના અધિકારીને રજૂઆત કરી હતી? તો શું એક અઠવાડિયા સુધી પોલીસ સ્ટેશને શું કાર્યવાહી કરી? કેમ આજે બાળકીનું નિવેદન લેવા ગયા, એમના વાલીઓને નિવેદન લેવા ગયા, અત્યાર સુધી કેમ ના ગયા? જ્યારે વાલીઓ આજે પોલીસ સ્ટેશને આવી અને રજૂઆત કરે છે, ઓરિજિનલ કોપી પોલીસ સ્ટેશને લઈ લીધી છે, તો શા માટે ઝેરોક્સ ઉપર ઓસી નથી કરી આપતા? એટલે આની અંદર કાંઈક ને કાંઈક મેનેજમેન્ટ તરફથી પોલીસ ઉપર દબાણ હોય એવું પણ અમને લાગી આવે છે. પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં કામ કરતી VADODARA પેરેન્ટ્સ એસોસિએશન ક્યારેય કોઈની સામે ઝૂકી નથી અને ઝૂકતી નથી. અમે આ બાળા સાથે જે કંઈ પણ દુષ્કૃત્ય થયું છે એનો ન્યાય એના પેરેન્ટ્સને અને દીકરીને અપાવીને રહીશું.
હું આજે આ મકરપુરા પોસ્ટેમાં આવેલો છું. મકરપુરા વિસ્તાર જેને કહેવાય આપણે માણેજા મકરપુરા તરસાલી લાગે. આજે ઠેરે ઠેરે એક અફવા ચાલી રહી છે કે ચોર પકડાયો, ચોર પકડાયો, ચોર પકડાયા. પણ ચોર સમજીને આપણે જેને કોઈને કદાચ પબ્લિક સામે થાય એને મારી લે, તો મારું તો જાગૃત પબ્લિકને મારે એક જ વસ્તુ કહેવું છે કે આપણા માટે કાયદો છે, કાયદાને અંદર રહીને આપણે કામ કરો. જાગો, જાગ્યા પછી તમને લાગે કે ચોર છે તો સો નંબર ડાયલ કરો, પોલીસને બોલાવો. પોલીસ પાંચ જ મિનિટમાં કે દસ મિનિટમાં તમારી પાસે આવી જશે. તો મારું તો તમને બધાને એક રિક્વેસ્ટ એવી જ છે કે પબ્લિકને જાગૃતતા લાવો. તેના આગેવાન હોય, પ્રમુખ હોય, સોસાયટીમાં જાગવાની કંઈ જરૂર નથી ને જાગો તો ચોર સમજીને કોઈને મારી ના લેશો, ખાલી એને પોલીસને સોંપો. તો એ કાયદાનું કાયદો કામ કરે, એને ખબર પડી જશે કે ભાઈ ચોર છે કે નહીં. આપણે કાયદો હાથમાં લેવાની જરૂર નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.